મહત્વના સમાચાર પર નજર કરીશું. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ તો મુખ્યમંત્રીનું નામ નક્કી કરવા બે નિરીક્ષક નીમવામાં આવ્યા છે. દિલ્હીમાં મુખ્યમંત્રી કોણ તે અંગે બે નિરીક્ષક નીમવામાં આવ્યા અને તેઓ મુખ્યમંત્રીનું નામ નક્કી કરશે. રવિશંકર પ્રસાદ અને ઓપી ધનખડ નિરીક્ષક તેમને બનાવવામાં આવ્યા છે અને તેઓ દિલ્હીના મુખ્યમંત્રી કોણ તે અંગે નક્કી કરશે. નિરીક્ષકની હાજરીમાં મુખ્યમંત્રીના નામ પર પ્રસ્તાવ મૂકવામાં આવશે. ટૂંક સમયમાં ભાજપ ધારાસભ્ય દળની બેઠક શરૂ થવાની છે અને બેઠકમાં દિલ્હીના મુખ્યમંત્રી કોણ તે અંગેના નામ નક્કી કરવામાં આવશે. મુખ્યમંત્રીનું નામ નક્કી કરવા માટે નિરીક્ષકની ટીમ પણ બનાવવામાં આવી છે. આ નિરીક્ષકની ટીમમાં બે સભ્યો છે, જેમાં રવિશંકર પ્રસાદ અને ઓપી ધનખડ જેઓને નિરીક્ષક બનાવવામાં આવ્યા છે અને તેમની નિગરાનીમાં દિલ્હીના મુખ્યમંત્રીનું નામ નક્કી થશે. અનેક નામો ચર્ચામાં જોવા મળી રહ્યા છે. પ્રવેશ વર્મા અને સૌથી ઉપર તો રેખા ગુપ્તાનું નામ છે. ટૂંક સમયમાં ભાજપ ધારાસભ્ય દળની બેઠક શરૂ થવાની છે અને આ બેઠકમાં મુખ્યમંત્રીનું નામ ચર્ચાશે અને ત્યારબાદ એની સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવશે. આવતીકાલે દિલ્હીના સીએમનો શપથ ગ્રહણ સમારોહ યોજાવાનો છે, તેને લઈને પણ તૈયારીઓ જોવા મળી રહી છે અને તે પહેલા આજે બેઠકમાં મુખ્યમંત્રીના નામ પર ચર્ચા વિચારણા થશે અને ત્યારબાદ મુખ્યમંત્રીનું નામ સત્તાવાર રીતે જાહેર કરવામાં આવશે. નિરીક્ષકની હાજરીમાં મુખ્યમંત્રીના નામ પર પ્રસ્તાવ મૂકવામાં આવશે. અલગ અલગ નામો અત્યાર સુધી દિલ્હીમાં મુખ્યમંત્રીને લઈને ચર્ચામાં છે.